હા હા, ઓલા બાસ્કેટમાં નાખી.
આપણા ફ્રેન્ડ છે અને આપણા સબસ્ક્રાઈબર છે. કેમ છે સાજીદભાઈ?
મજા હો દેવભાઈ.
ગાંઠિયા લેતા આવ્યા છીએ, સંભારો, મરચાં ને એવું બધું આવી ગયું છે એમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ ફેમિલી. તો કેમ છો બધા મજામાં? તો બસ જો અત્યારે નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છે ને આજે છે રવિવાર. મમતાની તો તૈયાર થઈ ગયા છે. જવાનું છે દવણું એવું લઈને, થોડુંક કામ છે ગાયત્રીમાં.
ઘંટી ખુલી ગઈ છે, દવણું દળાઈ આવો જાવ.
રીલ બનાવી છે ને આપણે, ઘંટી ખુલ્લી ગઈ. તો અત્યારે તો
ચાલો આસ્તા હસતે દવણું હાસીને દળાવવાનું છે.
તૈયાર થઈ ગયા છે બધા. હવે
જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો મિત્રો, મજામાં? તો કેતનને દવણું દળાવવા મોકલું છો, હું કહું ઘંટી ખુલી ગઈ છે, દવણું દળાઈ આવો.
એ આવે છે ત્યારે હું નથી જતો, ગાડી લઈને બેસી જાય ને. અત્યારે રવિવારીમાં જવું છે, થોડીક વસ્તુ લેવાની છે. ત્યાંથી પછી સીધું જઈએ હમણાં મારા હાડુને રૂમે. હવે તો વિડીયોમાં આગળ બનાવી રહેજો,
તો હાલો, તો હાલો મેલી, તો હાલો ટાટા બાય બાય મેલી બંગલે.
વીડિયો બનાવી રહેજો. જાવી હતી ગાયત્રીમાં. તો ગાયત્રીમાં આવી ગયા છીએ અને મમતા સામે ગઈ છે, આ કુર્તી લેવી હતી ને એટલે તો આનો આપણે ફૂલ વીડિયો મૂકેલો જ છે આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો ફૂલ વીડિયો રવિવારીનો જોઈ લેજો ગાયત્રીનો. તો બધું અત્યારે વેચવા મળ્યું, ફૂલ ઝાડ ને બધું આવવા મળ્યું છે. હરદેવ, તારે શું લેવું છે? હે, તો એને આ મોરલી લેવી છે વાસળી. કાંઈ નહીં, હમણાં વળતા લઈ દેવો પછી. તો કાંઈ નહીં, હાલો છે ને આપણે મમતા આવે એટલે જવા દે. આપણે હાડુનું રૂમે આવી ગયા છીએ. રૂમે શું હશે, ખાતે આવ્યા છીએ. ખાતે આવ્યા ને એને એટલે જુઓ ગાંઠિયા લેતા આવ્યા છીએ, સંભારો, મરચાં ને એવું બધું આવી ગયું છે એમાં. કેમ કે હવે પાંચ વાગ્યાના કામે વહી આવે નહીં હાડું.
હા.
કઢી, બે ચટણી છે, ગાંઠિયા છે. તો હાલો નાસ્તો કરી લેવી, પછી જાવી રૂમે. હવે તો ફેમિલી આપણે છે ને હાડું ખાતે હતા ને ત્યાંથી પછી રૂમે વહી આવ્યા. એમ કે બપોરે કે જમીને જ જાજી બહુ તાણી કરી, મારા પાટલા હોય, મારા હાથ હોય. તો અત્યારે એની રૂમે આવી ગયા છે જમવા. જમવામાં બટેકાનું શાક છે, કેસર કેરી દેહની છે, હાખું હાખું કેવાય ને ભાઈ, કા હાખું છે, અને રોટલી ને છાશ ને જો બધા જમવા બેસી જશે હવે.
હા, આપો છો.
અને આ હરદેવ તો એની બેન છે, બેન છે એમ કરીને પડખે બેસી ગયો ખાવા એની હારે ફોન જોવા. એ તું કેરી ખાશો? જો દેહની કેરી છે, મમતા બઠાવે છે.
તો કાંઈ નહીં, હાલો આપણે જમી લેવી. હવે જમીન પછી જાવીએ, કેમ કે બહાર વરસાદ ધીમે ધીમે આવે છે. મિત્રો આપણે ઘરેથી જમીન ખાતે હુવા વહી આવ્યા હતા આરામ કરવા, પણ હવે છે ને ઘરે જવાનું ટાણું થયું ને ત્યાં અમારે ટકાભાઈ જવો આઈના હુઈ જા, વેફર ખાતો ખાતો હુઈ ગયો, ફોન જોતો હતો, વેફર ખાધો ત્યાં હુવાઈ ગયો અમને મને. તો હવે તો છે ને જાગે ત્યારે ઘરે જવાનું છે, કેમ કે અમારે અહીંથી સીધું ઘરે નથી જવાનું. આપણા ફ્રેન્ડ છે ને આપણા સબસ્ક્રાઈબર છે, તો એને રૂમે થઈને નીકળવાનું છે, તો એને વાટે રાખવા છે સવાર દિવસના. ને અત્યારે વાગ્યા ભરત કેટલા વાગ્યા અત્યારે?
ત્રણ વાગ્યા.
ત્રણ વાગી ગયેલા છે. તો અત્યારે છે ને ઘડીક આરામ કરી લીધા જાગે ત્યાં સુધી, અને પછી આપણે જઈએ આપણા ફ્રેન્ડને ઘરે, કેમ કે એને એક મહિના દિવસથી મેસેજ આવતા હતા, એટલે આજ એને ફાઇનલ કર્યું છે જવાનું, પણ જવાનું નહોતું ત્યાં અમારા ટકાભાઈ હુઈ ગયા ફરી વાર. તો છે ને જાગે એટલે જાય હમણાં, અને વિડીયોમાં આગળ બનાવી રહેજો, એ બ્લોગર જ છે અને આપણે એને ઘેરે જવાનું છે. તો આપણે છે ને આવી ગયા છીએ સાજીદભાઈની ઘેરે, જે આગળ હમણાં તમને વિડીયોમાં વાત કરી હતી. આપણા ફ્રેન્ડ છે અને આપણા સબસ્ક્રાઈબર છે. કેમ છે સાજીદભાઈ?
મજા હો દેવભાઈ.
તો એની રૂમે આપણે આવી ગયા છીએ અનુબેનની અહીંયા. કેમ છે અનુબેન?
સારું હો, મજામાં. તમારે કેમ છે દેવભાઈ?
બસ સારું હો.
અને યુટ્યુબ ફેમિલીને કેમ છે? તમે મજામાં છો ને? તો આવજો. જો દેવભાઈ આવ્યા છે અમારા ઘેરે, તમે પણ કારક આવજો અમારા ઘેરે. અને જેવો દેવભાઈને સપોર્ટ કરો ને એવો અમને પણ કરતા રહેજો. અમારી પણ યુટ્યુબમાં એક ચેનલ છે, અનિશા
પોતે બે જણા બ્લોગર છે. તમારી આઈડી શું છે?
અનિશા ઉનડ છે મારે.
તો જો આ છોકરા બધા રમવા મળ્યા છે, થોડીક વાર બેહવી અને અર્જુન મજા આવી છે સકલા રમાડવાની. તો
સારું.
તો હાલો થોડીક વાર બેહવી આપણે, પછી હવે ઘરે જઈએ. ચાર વાગવા આવ્યા છે. આપણે છે ને ઘરે આવી ગયા, કલાક પોરો ખાઈ લીધો છે અને હવે જવાનું છે અમારે મોલમાં. તો જો પાછા કપડાને એવું ચેન્જ કરી લીધું છે, ત્યાં જો આ કપડાં બદલાઈ લીધા. તો કાંઈ નહીં, હાલો છે ને આપણે જઈએ મોલમાં. વિડીયોમાં આગળ
મોલમાં લઈ જાવશો,
લઈ જાઓ મોલમાં. ચાલો
ખરીદી કરાવો તો અગિયારીસ ની.
હમ
બા ડુંગરા ગબા.
હાલો, જો આને અરદેવના બૂટ પહેરી લીધા. કા જાવું છે? તો તાપીના પુલ આવી ગયા છે. તો આ અમારે હારે આવવાના છે, અમે એની હારે જ આવી છીએ મોલમાં. પવન મસ્તી નો આવે છે, બધા વળ ખાય છે જાળી હારે. તો હાલો ઘડીક રહીને હવે નીકળવી આપણે. મોલમાં તો આવી જાય, પણ અહીંયા ટ્રાફિક જ એટલી છે ને. જો આ બધું ખરીદી કરવા મળ્યા છે. આને બોલ લઈ લીધો, આમ જગાએ તો ટીપ ભરી છે આવડે. જો ટ્રાફિક બહુ છે એટલે બહુ શૂટ નથી કરવું, થોડુંક થોડુંક શૂટ કરી લઈએ આપણે. જો નીચે છે ને બહુ ટ્રાફિક હતું, ઉપર આવે ને જેમ ઉપર આવો ને એમ ટ્રાફિક હળવું થઈ જાય. જો હાવ અહીંયા હાવ ખુલ્લે એમ તમે ફરી શકો. જો આ બધું છે ને ખુલ્લામાં હાવ રૂમાલ ને એવું બધું. આ રૂમાલ જુઓ, અલગ અલગ કેટલી વેરાયટી છે રૂમાલમાં. એટલા બધા રૂમાલ તો આપણે જોઈએ ન હોય. તકિયા, આ બધા તકિયા છે આ બાજુ. રૂમાલ આ બાજુ છે ને ખીલોનાનું છે. આ બધું ખીલોના સ્ટોર છે, રમકડા. જુઓ, આ તો લઈને બેસી ગયો, બે બે એક એક પકડી લીધો. જુઓ, છોકરા બધા છે ને એક એક લઈને લઈને ભાગે છે ને, આ બે દડા રમે અહીંયા. તો આ બધા બોલ ને બા અલગ અલગ બધી વેરાયટી છે. હા, તું રમી લે, બાકી છે તે હવે. તો આગળ બધી વસ્તુઓ છે. જો આમ દેખાય ત્યાં સુધી છે, બેગ છે ને પા અલગ અલગ બધા ખીલવાના.
એ વખતે આપણે જોઈ હતી, ખબર નહોતી.
જુઓ, આ બધી એન્ટિક વસ્તુ છે હો, જોરદાર. આ રોબોટ આમાં અહીંયા અડે ને એટલે આ ખુલ્લી જાય આખું આમ. તો આ રીતના આ ખુલતો નથી. એટલે મોલમાંથી બહાર વી આવ્યા છીએ અને આ વિડીયો અહીં એન્ડ કરવી અને આગળનો ભાગ તમે જોઈજો, કેમ કે અમે અત્યારે જાય છે, ક્રિએટર આવે છે એની મુલાકાતે આવી છીએ. અને તો બીજા ભાગમાં બને રહેજો, કોણ ક્રિએટર છે તમને બતાવશું. અને અત્યારે આપણે ભાવુન રૂમે જવાનું છે, તો વહેલા આવી ગાડીમાં પાર્કિંગમાં લેવા આવ્યા છીએ. તો હવે આવી આપણે, કેમ કે બહુ મોટા સેલિબ્રિટી છે એટલે એને મળવા આવી છીએ. તો હાલો બીજા ભાગમાં બને રહેજો, આવી છીએ.